નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને વાર સોમવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ એવરેજ બજાર પાંચસોથી છસો વચ્ચે ટકેલી જોવા મળી રહી છે, તેમજ સામાન્ય વધઘટ સાથે ભાવ આજે પણ જોવા મળી રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં આજે સામાન્ય સુધારા સાથે પણ વેપાર થતા જોવા મળી રહ્યા છે. બાકી કોઈ મોટી તેજીની હમણાં સંભાવના જણાતી નથી. પચીસ રૂપિયા સુધીનો સુધારો આ મહિના દરમિયાન જોવા મળશે, ફરી ઘટાડો પણ થઈ શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે ઘઉંના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો હળવદ ચારસો પચાસથી પાંચસો ત્રીસ રૂપિયા, મોરબી પાંચસો ચૌદથી પાંચસો ચોપન રૂપિયા, ઈડર પાંચસો પાંચથી પાંચસો પંચાવન રૂપિયા, સાવરકુંડલા પાંચસો દસથી પાંચસો સિત્તેર રૂપિયા, ધ્રાંગધ્રા ચારસો બોતેરથી ચારસો બોતેર રૂપિયા, તલોદ પાંચસો નવથી પાંચસો અઠ્યાવીસ રૂપિયા, જામજોધપુર ચારસો પંચોતેરથી પાંચસો સોળ રૂપિયા, પોરબંદર ચારસો પંચોતેરથી પાંચસો છ રૂપિયા, કલોલ પાંચસોથી પાંચસો ત્રીસ રૂપિયા, સિદ્ધપુર પાંચસોથી પાંચસો પાંત્રીસ રૂપિયા, વિરમગામ ચારસો સિત્તેરથી પાંચસો બત્રીસ રૂપિયા, કોડીનાર ચારસો અગિયારથી પાંચસો છપ્પન રૂપિયા, ડીસા પાંચસો અગિયારથી પાંચસો સત્તર રૂપિયા, મહેસાણા ચારસો એંશીથી પાંચસો પાંચ રૂપિયા, આંબલિયાસણ ચારસો એકતાલીસથી છસો ને ચાર રૂપિયા, ધ્રોલ પાંચસો છથી પાંચસો પચાસ રૂપિયા, કાલાવડ ચારસો અઠ્યોતેરથી પાંચસો બાવીસ રૂપિયા, જસદણ ચારસો સાઠથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, રાજકોટ પાંચસો એકવીસથી પાંચસો નેવું રૂપિયા, બોટાદ પાંચસો નવથી પાંચસો એકસઠ રૂપિયા, વિજાપુર પાંચસો દસથી પાંચસો પચાસ રૂપિયા, કુકરવાડા ચારસો નેવુંથી પાંચસો છત્રીસ રૂપિયા, ગોઝારિયા પાંચસો દસથી પાંચસો પાંત્રીસ રૂપિયા, વિસનગર ચારસો એંશીથી પાંચસો પચીસ રૂપિયા, પાટણ પાંચસો પાંચથી પાંચસો એકવીસ એકસઠ રૂપિયા, દહેગામ પાંચસો અગિયારથી પાંચસો છવ્વીસ રૂપિયા, રખલિયાલ ચારસો પંચાણુંથી પાંચસો દસ રૂપિયા, જુનાગઢ ચારસો સિત્તેરથી પાંચસો છ રૂપિયા, જેતપુર ચારસો એકાણુંથી પાંચસો એકવીસ રૂપિયા, જોટાણા ચારસો પાસઠથી પાંચસો છવ્વીસ રૂપિયા, વડાલી પાંચસો પાંચથી પાંચસો વીસ રૂપિયા, બાબરા ચારસો પાસઠથી પાંચસો પાસઠ રૂપિયા, ખંભાત ચારસો સત્યાસીથી છસો ને એકવીસ રૂપિયા, માણસા ચારસો પંચ્યાસીથી પાંચસો ચોવીસ રૂપિયા, બહુચરાજી પાંચસોથી પાંચસો દસ રૂપિયા, અમરેલી ચારસો પંચાવનથી પાંચસો પંચોતેર રૂપિયા, વાંકાનેર ચારસો પિસ્તાલીસથી પાંચસો ઓગણીસ રૂપિયા, બાવળા ચારસો પંચાણુંથી પાંચસો છત્રીસ રૂપિયા, પાલનપુર પાંચસોથી પાંચસો એકતાલીસ રૂપિયા, મોડાસા પાંચસો સોળથી છસો ને પંચ્યાસી રૂપિયા, ટીટોઈ પાંચસોથી પાંચસો ઓગણત્રીસ રૂપિયા, દિયોદર પાંચસો સાડત્રીસથી પાંચસો સિત્તેર રૂપિયા, ભાવનગર ચારસો સિત્તેરથી પાંચસો સાસઠ રૂપિયા, હારીજ ચારસો પંચ્યાસીથી પાંચસો આડત્રીસ રૂપિયા, પાઠાવાડા પાંચસો એકવીસથી પાંચસો એકવીસ રૂપિયા, શિહોરી ચારસો એંશીથી પાંચસો રૂપિયા, થરા પાંચસો નવથી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, હિંમતનગર પાંચસો દસથી પાંચસો બેતાલીસ રૂપિયા, જામનગર ત્રણસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, જામખંભાળિયા ચારસો પચાસથી પાંચસો અગિયાર રૂપિયા, પ્રાંતિજ ચારસો નેવુંથી પાંચસો પચાસ રૂપિયા, સલાલ ચારસો પંચોતેરથી પાંચસો વીસ રૂપિયા, ભીલડી પાંચસો અઢારથી પાંચસો બાવન રૂપિયા, ચાદર ચારસો એંશીથી પાંચસો પાંત્રીસ રૂપિયા, વેરાવળ ચારસો એકાણુંથી પાંચસો ઓગણીસ રૂપિયા, ખેડબ્રહ્મા પાંચસો દસથી પાંચસો પિસ્તાલીસ રૂપિયા, ગોંડલ પાંચસો બારથી છસો રૂપિયા, તળાજા ત્રણસો દસથી પાંચસો અડતાલીસ રૂપિયા, મહુવા ચારસો એક્યાસીથી છસો ને પંદર રૂપિયા અને વડગામ પાંચસો બાવીસથી પાંચસો છત્રીસ રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો મેદરડા ચારસો પચાસથી પાંચસો બાર રૂપિયા, સાવરકુંડલા ચારસો નેવુંથી પાંચસો ચાલીસ રૂપિયા, પોરબંદર ચારસોથી ચારસો રૂપિયા, વિસાવદર ચારસો એંશીથી પાંચસો અઢાર રૂપિયા, દાહોદ પાંચસો એંશીથી છસો રૂપિયા, જસદણ ચારસો ચાલીસથી પાંચસો દસ રૂપિયા, રાજકોટ પાંચસો પાંચથી પાંચસો પચીસ રૂપિયા, જુનાગઢ ચારસો સાઠથી પાંચસો તેર રૂપિયા, જેતપુર ચારસો એક્યાસીથી પાંચસો ત્રીસ રૂપિયા અને અમરેલી ચારસો એંશીથી પાંચસો ત્રીસ રૂપિયા.